કેશોદ મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ શરીફના પ્રથમ ચાંદથી જસને હુસેન કાર્યક્રમ સમગ્ર કેશોદ પંથકમાં વિવિધ વિસ્તારમાં ઠેર ઠેર છબીલો, ચા, દૂધ, કોફી, દૂધ, કોલ્ડ્રિંક સાથે શરબત સહિત વિવિધ ખાદ્ય સામગ્રી વિતરણ કરવામાં આવી.
મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ શરીફના પ્રથમ ચાંદથી જસને હુસેન કાર્યક્રમ સમગ્ર કેશોદ પંથકમાં વિવિધ વિસ્તારમાં ઠેર ઠેર સબીલો, ચા, દૂધ, કોફી, દૂધ, કોલ્ડ્રિંક્સ, શરબત સહિત વિવિધ ખાદ્ય સામગ્રી વિતરણ કરવામાં આવે છે. ત્યારે કેશોદના મોવાણા દરવાજા રીંગણીવાડી વિસ્તારમાં દાતાઓ તરફથી સતત 10 દિવસ સુધી વિવિધ તાજી ગરમાગરમ વાનગીઓ વિતરણ કરી આશિકે હુસેન મુસ્લિમ સમાજ મોહરમ શરીફ નિમિત્તે ન્યાઝ શરીફના કાર્યક્રમો યોજી રહ્યા છે. યુવાનો દ્વારા વૃદ્ધો, મહિલાઓ, બાળકોને ન્યાઝ વિતરણ કરી પવિત્ર મોહરમ શરીફ નિમિત્તે જસને હુસેનના 10 દિવસ સુધી હુસેની સબીલમાં લંગરખાનું ચલાવી સમગ્ર મોવાણા દરવાજા વિસ્તારમાં હુસેની માહોલ છવાયેલો જોવા મળે છે. ગત તારીખ 7/7/2024 રવિવારથી પ્રથમ ચાંદ નવા વર્ષના શરૂઆત થતાની સાથે જ સમગ્ર આશિકે હુસેનના ચાહકો દ્વારા ઉજવણીનું આયોજન થઈ રહ્યું છે. કેશોદ શહેરમાં વર્ષોથી હિન્દુ મુસ્લિમ સાથે મળીને પવિત્ર મોહરમની ઉજવણી કરી એકતાનો સંદેશ આપે છે. પવિત્ર મોહરમ શરીફના પ્રથમ મુસ્લિમ ચાંદથી શરૂ થતાની સાથે કેશોદ શહેરમાં વિવિધ વિસ્તારમાં ઠેર ઠેર અબીલ, હુસેની ઝિક્ર, મિલાદ શરીફ, વાઇઝ શરીફ અને ન્યાઝ તકસીમના કાર્યક્રમો આશિકે હુસેનના ચાહકો દ્વારા આબેહૂબ રોઝા મુબારક તાઝિયા શબીલ કમિટીઓ દ્વારા ઠેર ઠેર આશિકે હુસેન આશિકી રોનક છવાયેલી જોવા મળે છે. કેશોદ શહેરમાં ઠેર ઠેર શબીલો અને આબેહૂબ દરગાહ મસ્જિદના વિવિધ કલાત્મક રોઝા મુબારક તાઝિયા બનાવી પવિત્ર મોહરમ શરીફ એટલે કે મુસ્લિમ સમાજના નવા વર્ષની ઉજવણી સાથે ગમનો મહિનાની ઇબાદત સાથે સમગ્ર આશિકે હુસેનના ચાહકો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આજે ઇમામે હુસૈન આલી મુકામના નામ પર છબીલ, ન્યાઝ અને લંગર જે 10 દિવસ માટે કરવામાં આવે છે, ઇમામે હુસૈનની યાદમાં કરવામાં આવે છે. અને જે જેની રીતે કોઈ રોજા રાખે, કોઈ નમાઝ પઢે, કોઈ ઇબાદત કરે, કોઈ તસબીહ પઢે, કોઈ દરૂદ ખાની પઢે, કોઈ મિલાદ શરીફ રાખે, કોઈ ઇમામે હુસૈનના નામ પર લંગર ખવડાવે, કોઈ શરબત પીવડાવે, જે બધો ઇમામે હુસૈનના નામ પર આ બધો યાદી એના નામ પર યાદ કરવામાં આવે છે. અને હિન્દુસ્તાનમાં હુજુર ગરીબ નવાઝ રહેમતુલ્લાહ અલૈહે હિન્દુસ્તાનમાં જ્યારે પગ રાખ્યો, પેલો કદમ રાખ્યો, ત્યારે આપે પહેલે જ ફરમાયું હતું, શાહ અસ્ત હુસૈન, બાદશાહ અસ્ત હુસૈન, દી અસ્ત હુસૈન, દી પનાહ અસ્ત હુસૈન, સરદાર નદાર દસ્ત યજી હકા કે બના લા ઇલાહા અસ્ત હુસૈન. યાને કે અગર જો ઇમામે હુસૈન શહીદ ના થતા, ઇમામે હુસૈન એના બાલ બચ્ચાઓ સહિત અને ખાનદાન સહિત 72 જણા શહીદ ન થતા, તો આજે દુનિયાના અંદર ઇસ્લામ જ ના હોત. ઇસ્લામ જે છે ઇમામે હુસૈનને બદૌલત, ઇમામે હુસૈનના હિસાબે આજે ઇસ્લામમાં પૂરી દુનિયામાં, પૂરી પૂરી દુનિયાના અંદર ઇસ્લામ ધર્મ છે. બાકી ઇસ્લામ ધર્મ ખતમ થઈ જાત અને ન હોત.
રાવલિયા મધુનો રિપોર્ટ, કેશોદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.